એક દીકરાનું માતાને અંતિમ પાર્સલ. મધુબેને દરવાજો ખોલ્યો. એક ડિલિવરી મેન હાથમાં રંગબેરંગી બોક્સ લઈને ઊભો હતો. મેડમ, કુરિયર આવ્યું છે. તેને કુરિયર મધુબેનને આપ્યું. તે તેના એકમાત્ર આર્મી દીકરા કર્તવ્યનું પાર્સલ હતું. પાર્સલ મળ્યા પછી મધુબેન અંદર ગયા અને ઉત્સાહથી બોક્સ ખોલ્યું. તેમને એક મોટી ચિત્ર ફ્રેમ મળી, જેમાં મધુબેન તેમના ચાર વર્ષના કર્તવ્યને તેના ખોળામાં લઈને બેઠી છે. બોક્સમાં એક નોંધ પણ હતી, જેમાં લખ્યું હતું કે જન્મદિવસની શુભકામનાઓ માં, આશા છે કે એક દિવસ હું મારી સુંદર માને તેના દીકરા પર ગર્વ કરાવી શકીશ. આ વાંચીને મધુબેન તરત જ રડી પડ્યા. તેમને કર્તવ્યના માળા પહેરેલા ફોટા પર તરફ જોયું અને ખૂબ રડી પડ્યા. બે મહિના પહેલા કર્તવ્યનું મૃત્યુ એક માતાને દુશ્મનોની ગોળીથી બચાવવાના પ્રયાસોમાં થયું. એકલી માતા હોવાથી મધુબેન તે દિવસે એકદમ એકલતા અનુભવી રહ્યા હતા. ડિલિવરી મેન કર્તવ્યનો ખૂબ જ નજીકનો મિત્ર હતો અને તેથી તે ભેટ કર્તવ્યએ પહેલાથી જ પ્લાન કરી હતી. કદાચ તેને ખબર હતી કે તેને તે મમ્મીને ફરી ક્યારેય મળવાનો નથી. રડતા રડતા મધુબેને કર્તવ્યના ફોટાને ગળે લગાવી લીધો અને ફક્ત એટલું જ કહ્યું કે મને હંમેશા તારા પર ગર્વ છે બેટા. ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આભાર.